ઉત્તરાખંડમાં રાજકોટ જિલ્લાના સાત ફસાયા, તંત્રએ સંપર્ક કરાવ્યો. સુરતમાં ફ્રી ઓનલાઈન કોર્સની લાલચ આપી પૈસા પડાવતું કોલ સેન્ટર ઝડપાયું. 20 લાખની લાંચ લેતા ઝડપાયેલા આસિસ્ટન્ટ ટીપીઓ હર્ષદ ભોજકે મિલકત રૂપે કરોડો રૂપિયાનું રોકાણ કર્યાની શક્યતા. રાજકોટ ગેમ ઝોન મુદ્દે મુખ્યમંત્રીએ ખાલી ખાતરી આપી પણ પગલાં ન લીધા. તારીખ 9થી ન્યાય યાત્રા શરૂ થશે. રાજકોટમાં સાયબર ક્રાઇમ રિફંડ યુનિટની રચના. બેંક ખાતાની સમગ્ર નહીં પરંતુ ફ્રોડની હોય તેટલી જ રકમ ફ્રીઝ કરાશે. ગૌણ સેવા મંડળની સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ સામે ઉઠતો વિરોધ, ઠેર ઠેર આવેદનપત્ર અપાયા. જૂનાગઢના યુવાનના અપહરણ હુમલાના કેસમાં ગોંડલના ગણેશ જાડેજા સહિત 11 આરોપી સામે 4500થી વધુ પાનાનું ચાર્જશીટ. કેરળ દુર્ઘટના પછી જાગેલી કેન્દ્ર સરકારનો નિર્ણય. 57,000 ચોરસ કિલોમીટરમાં પથરાયેલા પશ્ચિમી ઘાટમાં માઇનિંગ પર પ્રતિબંધ. દિલ્હીમાં ત્રણ વિદ્યાર્થીના મોત ગુનાહિત બેદરકારી, હાઈકોર્ટ. હાઈકોર્ટે દિલ્હીના કોચિંગ સેન્ટર કાંડની તપાસ સીબીઆઈને સોંપી. કેજરીવાલ સરકારે શેલ્ટર હોમ ઘટનાની તપાસના આદેશ આપ્યા. દિલ્હીના સરકારી શેલ્ટર હોમમાં કુપોષણથી 14ના મોત, ભારે હોબાળો. અમે કૃષ્ણને, તેઓ શકુનીને યાદ રાખે છે: શિવરાજસિંહ. 2014માં યુપીએસસી પાસ છતાં નોકરી ના મળી, અંતે સુપ્રીમે મદદ કરી. મુંબઈના કોસ્ટલ રોડના ફાઇનલ ફેઝ માટે વધુ 181 દિવસની મુદતની માંગણી. ગુજરાતમાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા ઓનલાઈન, 5 વર્ષનો અનુભવ જોઈશે.